અને ગુડ મોર્નિંગ, સુપ્રભાત. સ્વાગત છે તમારું બધાનું આપણા વહેલી સવારના નવા કસરતવાળા વ્લોગ વિડીયોમાં. અત્યારે અત્યારમાં આપણે કસરત પૂરી કરી દીધી છે અને હવે જવાનું છે આપણા વોલીબોલ પ્લે ગ્રાઉન્ડ ઉપર વોલીબોલ રમવા હતું. તો હમણાં છે ને ભાઈ, અમે એક સ્કીમ કાઢી છે. પહેલાં તો કોઈ કસરત કરવા નહોતા આવતા, પણ અમે હે ને નવી સ્કીમ કાઢી, કીધું સવારના પોરમાં વોલીબોલ રમશું. તો અમારે કસરત કરવાવાળા માણસોની સંખ્યા બહુ ઝાઝી બધી, આમ શું કહેવાય, બહુ મોટા પ્રમાણમાં વધી ગઈ છે. તો સવાર સવારના પોરમાં વોલીબોલની મેચ થઈ ગઈ છે ચાલુ. ચાલો હવે ઘડીક વોલીબોલ રમી નાખવી, પછી એને પાછા ભાજી દેવી ઘર બાજુ. મસ્ત એવી ગ્રાઉન્ડમાં લાઇટ બાઇટ બધી વ્યવસ્થા થઈ ગઈ છે. ચાલો એકાદી મેચ રમી નાખવી. પાલા કેમ કહેવાય, તારી બાજુ જ નથી જ રહેવું.
આપણા બાજુ.
હાલો આપણે એને સામેના પક્ષમાં આજ બટુક શેઠને સપોર્ટ કરવા જવાનું છે. એથી ખાઈ પીને મસ્ત એનર્જેટિક થઈને પૂગી ગયા હવે ભાણે, અને અહીંયા આવીને દુકાનો ને એવું બધું ખોલી નાખ્યું છે. અને હવે ટાઈમ થઈ ગયો છે થોડીક સોશિયલ સર્વિસ કરવાનો. આવું ભાઈ પાણીનું કુંડું ભરે ને તો આપણે થોડીક ચકલાને શેણી નાખી દઈએ બિચારાને. વાટકો ભરી લીધો છે. જોકે શેણીનો હમણાં છે ને થોડોક દુરુપયોગ થાય છે વધારે પડતો, કેમ કે ચકલિયા સોખ એટલે ચોખા ખાઈ જાય, ઘઉં ખાય નહીં, એટલે ઘઉં છે ને પડ્યા રહે છે અને પારેવા અહીંયા આવતા નથી. તો હાલો મસ્ત મજાની શેણ નખાઈ ગઈ છે. ઘઉં જો કેટલા બધા અહીંયા સ્ટોક પડ્યો છે, અહીંયા ચકલા ખાય નહીં ને એટલે પડ્યો છે. ભાઈ પાણીનું પરબ ધોય ને ભરી વાળ્યું છે. અને કોક નનકું એવું ટકાવાળું છોકરું અહીંયા આવ્યું છે, તમને દેખાડું એ ક્યાં ગયું, હંતાઈ ગયું છે આડું. આવું જ ક્યાં કરવું જોઈશે, આવું જ ક્યાં? લે લે લે, ભાજ્યું ભાજ્યું, આંચો આંચો, એ લાવો ટકો જોવા દો તમને. આમ આમ ટક ટક કરવું છે, ટક ટક કરી દઉં હે, ટક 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 ટક.
એટલે એ માટલું સારું છે હો.
અહીંયા સાંડલો છે ટકામાં, કોઈને કરી દીધો છે અહીંયા?
મમ્મીએ કરી દીધો છે નહીં?
અત્યારે મામા ટકો ગામમાં જઈ આવ્યો, ગામમાં ગઈ હતી,
ગામમાં ગઈ હતી, અશોક દાદર ગઈ હતી.
ગામમાં જઈ આવ્યું, અહીંયા આવી ગયું. જાગે એટલે તૈયાર થઈ જવાનું, કા કે કામ કોક કેવું પડે. હાલો એમ, હાલો આમ.
એને અહીંયા ને અહીંયા પગપાળો પવન ખાવાનો છે.
તો હાલો હવે હે ને એક ખેડૂ હમણાં આવે હે માંડવી ખોલાવવા, એ આવે ને પછી થોડાક રોકડા છેપી આવે. અત્યારે અત્યારમાં ટાઢો પોર હે ને તો થોડુંક કામ કરી નાખવી. સૌથી પહેલાં તો આપણે આવીને હે ને જો આ બાજુનો ગેટ જો ન્યા અને ઓલી બાજુનો ગેટ જો ને ત્યાં કણે બે બાજુ એટલા ભાગમાં જે અડિયું ફિટ કરવાની જગ્યા રહી ને ત્યાં આપણે થોડોક સિમેન્ટનો માલ નાખ્યો હતો કાલ, તો એ માલ હરખો પાકે ને એ હાટું બે જગ્યાએ પાણી નાખી અને પાણી પાઈ દીધું હે, એટલે એ માલ હરખો આમ પાકી જાય. અને હવે ટાઈમ થઈ ગયો છે ભાઈ થોડીક રોકડી કમાવાનો, કેમ કે ભાઈ પૈસા હોય ને તો જ આ દુનિયામાં આપણું હાલે છે. એ હાટું આપણે પૈસા કમાવા હાટું કામ ચાલુ કરી દીધું છે. અને આપણે એ રીતે પૈસા શેમાંથી કમાવાના ખબર છે? આ હલર હાંકી અને ખેડૂતને બિયારણ બનાવી દે. અને એમાં અત્યારમાં લાઈન લાગી છે. જો એક ટ્રેક્ટર અહીંયા પડ્યું છે આખું ભરેલું, અને એક ટ્રેક્ટર પણ કામ ચાલુ છે.
અત્યારે અત્યારમાં ભાઈ રોકડે છાપવાનું ચાલુ થઈ ગયું છે સવારના પોરમાં. અને અત્યાર સુધી આપણે ચાર પાંચ દિવસથી બિયારણનું શું કહેવાય કામ ચાલુ કર્યું. તમને બિયારણની ક્વોલિટી હજી નથી દેખાડે ને? હાલો આજ તમને હે ને બિયારણની ક્વોલિટી દેખાડો અમારી. એ શું છે આ? જો દાળિયા કેટલા રૂપિયા મળે છે? હાલતા થા હાલતો થા. હા ગાય જુઓ આપણો બિયારણ ફોલવાની છે ને ક્વોલિટી તમે જુઓ કેવું મસ્ત બિયારણ આવે છે. અને આ હે ને ગિરનાર ચાર બિયારણ છે, ગિરનાર ચાર બિયારણ, માંડવીનું બિયારણ, બરાબર ને બાલા? તો વાંધો નહીં, કાંઈ ભૂલ થાય તો હોય કીજે. મોડો તગારા. કેવું મસ્ત બિયારણ આવે છે. જો અહીંયા મોટા દાણા, અહીંયા મીડિયમ અને ફાયદું, અને આ બાજુ એને ગોગડું બધું. અને આ સાઈડ અમારે અમુભાઈ ગરમી હે ફૂકા કાઢી નાખે.
પણ એ ઓલું લે આડું એ લઈ નાખી.
અમુભાઈ તો આખા પલ્લી ગયા છે અત્યારે અત્યારમાં. અને મોટું કા આપણે વિપુલભાઈ રહ્યા ને એમનું ટ્રેક્ટર છે, આ માંડવી એમની છે, બિયારણ ખોલાવવા આવ્યા ને એ બહુ જાજી બધી છે. ઓલી થોડીક રહી ને એ છે બીટી બત્રી, ને આ જોઈ ગિરનાર ચાર છે. તો બીટી બત્રી સેલી રાખ્યું છે, પેલા ગિરનાર ચાર ખોલવાનું છે, એ પછી ખોલવાનું છે બીટી બત્રી. તો આ છે ને ત્રણ વેરાયટી બને. આ વેરાયટી બધી જે શું કહેવાય હાવ ગોગડું રહ્યું ને એ છે.
આજે પાછું નાખવાનું હોય એકવાર.
આને જે અત્યારે જથ્થો ભેગો કરીને પાછું એક વખત નાખવાનું, એટલે આમાં જે કાંઈ રહી ગયું હોય ને એ ફોલાઈ જાય. મોજ જો મોજ. હે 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 ભીખલા ગજબ કહેવાય હો. મોજ મોજ ફૂલ મોજ એન્જોય. હવે ઓલી બાજુ અમારે ભાવુભાઈ આવ્યા. બાર જેવું થવા આવ્યું છે અને હજી આ બાજુ આ લોકો જાને એ માંડવી જ ખોલે છે, હજી પૂરું નથી થયું. એક ટ્રેક્ટર ખાલી ફૂટવાડ્યું, બીજું ટ્રેક્ટર અત્યારે ચાલુ છે. એ રીતે હવે લગભગ ટૂંક સમયમાં પૂરું થઈ જાય. અને આ માંડવી ભીખા વીસ કે કઈ છે
ના, મારે થોડું કડવી છે, થોડીક કડવી છે.
ગિરનારથી જે હોય લાઈ જરીક શાકવા દે. જોઈ પૂછ્યું હોય જે નહીં નથી.
ઈ જ્યાં સારું
બિયારણ બહુ મસ્ત બને છે. ક્વોલિટી દેખાડી દો, ક્વોલિટી ક્વોલિટી. હા આપણે ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ જરીએ નહીં. જો બિયારણ આવે છે ને એક નંબર, કાંઈ ન ઘટે એવું.
જોઈ લો.
જોઈ લો ભીખાભાઈ ક્વોલિટી બતાવી દો. હાલો ઉપર આવે છે. આ બાજુ મોટા દાણા, મીડિયમ, ફાયદું અને ગોબરું. કઈ છે? ગિરનાર. ગિરનાર છે. ખેડૂતે પૂછી લીધું. હાલો માતાજી તમને સૂચી રાખે હટકુટવાળો. હવે હે પ્રસાદી લેવા અમને જાવી. આ છે ને ભાઈ અમારે જવાનું છે આપણે હનાળીને અમારા ગામ વચ્ચે કડધા ખોડિયાર માતાજીનું મંદિર થયું ને ત્યાં કણે ધજા ચડાવવાની તિથિ છે, તો ત્યાં પ્રસાદી લેવા. પણ હજી હવા બાર થયા, કામ ખૂટે તો ભાઈ પ્રસાદી લેવા જવું ને. હવે થોડુંક છે દસ પંદર, એટલે દસ પંદર કોથળા આવું, પાંચ દસ કોથળા જેવું થઈ જાય પછી જાવી. અને એ પહેલાં મારે થોડુંક કામ છે, એક પાટામાં હોલ પાડવાના છે. આપણે ઓણી દઈ જઈએ ને ટ્રેક્ટરની, એમાં થોડોક જુગાડ કરવાનો છે. તો એ હોલ પાડવા હાટું અત્યારે આપણે આવી ગયા ગોડાઉનમાં, આપણું જે ડ્રીલ રહ્યું ને ત્યાં કણે.
જો આ પાટા રહ્યા ને આમાં નિશાન મારી દીધા હે, હોલ પાડવાના હે આઠાની અને સોવાની. તો એ કામ એક ફટોફટ પતાવી દેવી. બાકી અહીંયા તો મસ્ત પંખો ચાલુ છે અને ગ્લોબ ચાલુ થઈ ગયો છે. ચાલો જેને ચા પીવું હોય ને આવી જાવ અમારે બટુક શેઠને મસ્ત ગરમા ગરમ. કેટલા વાગ્યા?
ત્રણ ને ત્રેપન.
ત્રણ ને ત્રેપન. ચાર વાગવા આવ્યા છે. ચાર વાગ્યાની ચા પીવી હોય ને આવી જાવ. આને તો જો આ બધા ઢોળાઈ ગયા છે.
એ મામા મારું ભક્તિ માં છે ધ્યાન, ઘરે આવે છે ભગવાન.
પીવી છે ચા ભીખા? બરોબર છે. કોઈને કીર્તન કરવા હોય તો ઓર્ડર લેવામાં આવશે. નંબર આપી દો.
નવ્વાણું બે અઠ્ઠાણું સોત્રીસ ચાર બાવન.
સોત્રીસ ચાર બાવન. ભીખાલાલનો સંપર્ક કરો. તમે સત્સંગ કરવો હોય તો આવીને સત્સંગ કરી દઈશ. આજ ફાઇનલી આજનો આપણો દિવસ અહીંયા થાય છે પૂરો. ટાઈમ થઈ ગયો છે દુકાનનું વધારવાનો. સુરજ દાદા આથમી જાય છે, ઉલટું જરીક એટલાક બારા દેખાય છે, નથી દેખાતા, ઝાડવા આવી જાય. તો હવે હે ને દુકાન બંધ કરી દીધી છે, નીકળવાનું છે ઘર બાજુ. અને ઈકો અહીંયા પાછો હું લેવા લીધો ખબર છે? તો ઈકામાં આ વસ્તુ મૂકવાની છે, લીટાવાળા તરબૂચ, વોટરમેલન બોલે તો. અને કેટલા બધા છે જુઓ. લેતો આવી લેતો આવી હજી. હા જો વાઘ જાય છે તરબૂચ લેવા. જથ્થા બંધ તરબૂચ લીધા છે આજ. આ એટલે અહીંયા છે, એ સિવાયના અમે ખાઈ ગયા ને એ તમે જુઓ છો, એટલા તો અમે ખાઈ ગયા, એક મણ જેવા ખાઈ ગયા. અને જે આ ત્રણ મણ પડ્યા છે આ હવે ઘરે લઈ જવાના છે. અત્યાર સુધી ફ્રીજમાં પડ્યા હતા. હવે ઈકામાં પછી જવા દીધું ધીરે. હાલ લે બટું. બાકી આ બાજુના બધા શટર દેવાઈ ગયા છે. આ સાઈડે આખું કમ્પ્લીટ થઈ ગયું છે. આ બે દુકાનોના ખુલ્લા છે, તો એ બધું કમ્પ્લીટ કરી અને મૂકી દેવી. હાલ લઈ અમારે બટુક શેઠને કેવી આ ઉપાડેલા બધું. કુલી માણા જાક ને કુલી માણા વજન ઉપાડવા.
એ તૂટ્યું ડબલું.
હવ હવ રહી ગયું, નકર આપણે ભાંજી તૂટી જશે. નુકસાન ન થવું પડે કઈ વસ્તુનું. ચાલ લાલ જથ્થા બંધ માલ છે, જેવડી ફેમિલી એવડો માલ. હાલો વાંચી દો ઢાંકણું. આ હે ને અમારી ડબ્બા પેટી છે, એનું ઢાંકણું દેવાઈ ગયું છે. આપણું દૂધનું બરણું અને થેલો લઈ લે. હાલે બધું ફોન. ભાઈ આજની ગરમી છે ને ભૂક્કા કાઢી નાખે એમ છે. અને એ ગરમીમાં આજે મારા બટુક શેઠે પૈસા બનાવ્યા છે બિયારણ ખોલીને, એને તમે હાથ જ જવા દો.
હા, જો આટલા તો અમે તરબૂચ ખાઈ ગયા, એટલી સાઈલ છે. એ રીતે ઘરે ઢોર હાટું લઈ લેવાની છે. આવું પરફેક્ટ કામ છે અમારે બટુક શેઠનું. જો અહીંયા લખેલું છે ને પરફેક્ટ, પર ફેકટ, એની ઘોડે પરફેક્ટ વ્યક્તિનું કામ છે ભાઈ. તો હાલો હવે ઓન, હા, બહાર કાઢ લેતો બટુક પાસે.
એટલે અંદર હતો.
હાલો હવે ઓન the way ઘર બાજુ બેસી જાવી આપણે લક્ઝરિયસ લેમ્બોર્ગિનીની અંદર. હાલો આવી જાઓ. સેલફ લાગશે? હા, લાગશે, લાગશે ને, લાગી ગયો હે. ગાડી ચાલુ થઈ ગઈ છે. અને દેખો ગાઈઝ, ચેક કરો, આપણી લેમ્બોર્ગિનીની અંદર એસી ચાલુ છે વીઆઈપી માણસો માટે. અમારે શેઠ છે ને વીઆઈપી છે. આવી ફિલિંગ તો વાંધો નહીં.
આવી આવી.
કેમ કે અમારે શેઠને હે ને ગરમીમાં પોહાણ ન થાય, પૈસા વાળા છે ને એકચ્યુઅલી. ઘરે આવીને નાઈને મસ્ત તૈયાર થઈ ગયા હવે, કેમ કે આખી દી ગરમી એટલી થતી ને એની વાત જ જવા દ્યો. હવે જવું છે બહાર બેસવા, પણ એ પહેલાં છે ને આપણી બદુડીને મળતા જવી. ગાઈઝ, લુક એટ this બદુડી. બદુડી ઊભી છે અને એના મમ્મી એટલે કે આપણી મોટી બદુડી બેઠી છે. તો એ બે હવે ભલે બેઠા, આપણે જવા દેવી બહાર. આજ વાવુમાં એવું છે કે આખો દિવસ ખાવાનું ચાલુ જ હતું, એટલે ભૂખ કાંઈ લાગી નથી, પેટ છે ફૂલ ભરેલું. અને આ છે ને અમારા ડાયરા ને ડેલીને બધું સૂનું છે, કેમ કે માણસો બધા વ્યા ગયા છે ગામમાં. આપણે રાજુભાઈ એના ઓલે એક સત્યનારાયણ ભગવાનની કથા છે અને નાનું એવું શું કહેવાય જમણવાર છે. તો વાડીએ એના ઓલે નવા મકાન બનાવ્યા હતા ને ત્યાં આખું આયોજન છે, એટલે બધા એના વ્યા ગયા છે. અમે ખાલી કેટલા જણા અહીંયા આવી ને એ તમને બતાવું. તો જો બે જણા અહીંયા હુતા છે, આના મોઢા દેખાડું તમને. This is Batuk Sheth. Hi Batuk, નાઈ નાખ્યો? This is ચિંબા અને એક ઓલી બાજુ કણો. અમે ચાર જણા અત્યારે અહીંયા આવી, બીજા બધા એટલે બધા અમારા ઘરે કોઈ નથી, ચિંબાન ઘરે કોઈ નથી ને બટુકના એના ઘરે કોઈ નથી, બધા એના વ્યાજ્યા આવી. અને જો ચારે હવે ડાયરો જમાયો છે, પણ આજ ટૂંકમાં શું છે કે અમારો ડાયરો હાવ સૂનો હોય એવું લાગે, કેમ કે નકર રોજ આ જે ઓલી ઓટલી રહી ને એ ઓટલી આખી ભરી હોય, પ્લસ બે ત્રણ ખુરશી હોય અને ખાટલા, એક ખાટલો હોય, ખાટલો ફૂલ હોય. આજ માણસો અવુભાઈ ને ભાવુભાઈ ને મારા ભીખાભાઈ ને માસ્તર ને એ કોઈ હે ને ઓકડા બાપા, વાલ બાપા, અમારા બાપુ, અશોક કાકા, બધા એટલે બધા અત્યારે ટૂંકમાં ના વ્યાજ્યા છે. અને અમે હવે ડાયરો જમાવ્યો છે. અને હવે હે ને ભાઈ આજનો ડાયરો અને આ વિડીયો, એટલે ડાયરો તો ચાલશે પણ વિડીયો હે ને એને પૂર્ણ વિરામ કરી નાખવી. તો કેવું રહે, જો કે એ સારું જ રહે, કેમ કે વિડીયો પછી નકર બહુ લાંબો થઈ જાય. તો સારું હાલો, રામે રામ ડાયરાને મળશું કાલ નવા બ્લોગ વિડીયોમાં.